મારા બા અહીંયા રહેતા હતા બાજુવાળાએ જવાબ આપ્યો ભાઈ તમારા બા ગુજરી ગયા અને ત્રણ વર્ષ થઈ ગયા છે તમારા બા ગુજરી ગયા અને ત્રણ વર્ષ થઈ ગયા ઓ ગુજરી ગયા છે મા મરી ગઈ તો એની આંખમાં આંસુ ના આવી પણ પડોશી કીધું કે એક કામ કરો ઉભારો તમારા બા જ્યારે બહુ બીમાર હતા ને ત્યારે એણે પત્ર તમારા માટે લખીને આપ્યો એણે કહ્યું ક્યારેય પણ મારો દીકરો મળે ને તો પત્ર મારા દીકરાને આપી દેજો ને એકવાર આ પત્ર મારા દીકરાને આપજો એક ગામડે પાંચ વર્ષનો દીકરો થયો અને પતિ ગુજરી ગયો આ સંસારમાં એક અવસ્થા એવી આવે છે જ્યારે બાળક નાનું હોય અને માં ગુજરી જાય તો એની માં પણ એનો બાપ બને અને બાપ ગુજરી જાય તો માં એના બાપનો પણ રોલ ભજવે દીકરાને પાલન પોષણ કરી મોટું કરે એને પાટા બંધાવી પેટે પાટા બાંધી અને દીકરાને ભણવા માટે મજૂરી કરે છે એને ભણાવે છે દીકરો ગામડે ભણ્યો પછી શહેરમાં ભણવા ગયો હોસ્ટેલમાં રહ્યો એક વાર માં એને મળવા ગઈ મળીને આવી થોડા વખત મહિનાઓ પસાર થયા માને પાછી યાદ દીકરાની બહુ યાદ આવીને એટલે મા ફરી પાછી અને હોસ્ટેલે મળવા સ્કૂલે મળવા ગઈ સ્કૂલને છૂટવાનો સમય અને દીકરો બહાર નીકળે એવા સમય માં દરવાજા ઉપર ઊભી માને આમ જોઈ ગયો એકદમ બાવડું પકડીને લઈને ગયો નિશાળથી થોડો દૂર જઈને માને ન બોલવાના શબ્દ બોલ્યો છે તને અહીંયા આવવાનું કીધું કોને હવે તું શું કામ અહીંયા આવી છો તને ખબર છે તું અહીંયા આવે છે એટલે મારા મિત્રો મને એમ કે છે કે કાણીમાનો છોકરો છે આ કાણીમાનો છોકરો છે તું બાડી છો એક આંખે માની એક આંખ ફૂટી હતી એક આંખમાંથી આંસુ નીકળ્યું ભાઈ બેટા તને કેટલા વખતથી થી જોયો નહોતો ને તો મને યાદ બહુ આવતી રહી તને મળવાની ઈચ્છા બહુ થઈ હતી તારા માટે હું ટોપરા પાક બનાવીને લાવી છું મારે ડબ્બો ને આપ્યો ને એની જ સામે માં ના હા નજર નહીં સામે ડબ્બાનું કરી દઉં નથી ખાવા માટે તારો ટોપરા પાક આજ આવી આવી હવે કોઈ આવીશ નહીં મારા માટે બધા મારી મજાક કરે છે મસ્કરી કરે છે આંખનું આંસુ લૂંચતા લુજતા એટલું બોલી મા હા ભાઈ બેટા તારી કોઈ મજાક કરતું હોય તો હું નહીં આવું તને મળવા નહીં મળવું તને પણ તું આવજો ને વેકેશનમાં હોડતા રડતા વહી ગઈ દીકરો વેકેશનમાં ઓછું જાય છે મોટો થયો માં પૈસા કરે આવે કોઈ દિવસ સંતાનોના સુખ સુખ માટે પોતાનું બધું છોડે ને એવું જ્યારે મોકલાવે ત્યારે યાદ રાખવું આ મા બાપ સિવાય આ સંસારમાં બીજું કોઈ એવું નથી કે આપણા સુખ માટે પોતાનું સુખ છોડી શકે પણ કરુણા એ છે આપણા સુખ માટે પોતાના બધા સુખોને છોડીને દુઃખ ને વેઠાને એ મા બાપને આપણે છોડી દઈએ છીએ એને આપણે તરફ છોડી દઈએ છીએ મારા યુવાન ભાઈ બહેનોને મારી પ્રાર્થના છે જીવનમાં સુખી થવું હોય ને તો કદાચ તમે કોઈ મંદિરમાં નહીં જાઓ ને તો એકવાર ચાલશે પણ જીવનમાં સુખી થવું હોય તો તમારા જીવતા ભગવાન મા બાપને કોઈ દુઃખી ન કરતા તમને જીવનમાં કોઈ દુઃખી નહીં કરી શકે તમારા હાલતા ચાલતા ભગવાન તમારા મા બાપ છે એને સુખી કરજો એને રાજી રાખવાના પ્રયત્ન કરજો તમને સંસારમાં કોઈ દુખી કરી માં દુખી થઈ ગઈ છે જ્યારે મા બાપ જીવતા હોય ને ત્યારે એની સેવા ખૂબ કરી લેજો એ મૃત્યુ પામશે પછી તમારી પાસે સેવાનો સમય નહીં રહે મા બાપ મરી જશે ને અવસાન થઈ જશે એનું પછી તમારી પાસે એક જ વસ્તુ વધશે ખાલી જેવો જેવો સમય આવશે ને ત્યારે એને યાદ કરીને રોવા સિવાય તમારી પાસે કાંઈ નહીં મારી જનમની દેનારી માં મને તારી યાદ આવે મારી જનમની દેના મને તારી યાદ આવે ार दयावे मारा पापणे पाणी पड़ावे जो मा जन्मनी देना મને ને તારી યાદ આવે રહી જાત આવે મરા પાપ ને પડી પડાવે જો મારી જન મની દીકરો ભણવા ગયો કોલેજમાં ભણતો સાથે ભણતી યુવતી સાથે પ્રેમ સંબંધ બંધાયો અભ્યાસ પૂરો થઈ ગયો પત્ર લખ્યા કરતો આવતો નહીં બહુ મારે આમ છે તેમ છે એટલે હું નહીં આવી શકું તું પૈસા મોકલી દેજે આમ છે તેમ છે કર્યા કરે છોકરીનો બાપ તવંગર હતો એટલે એને પૈસા પણ પૂરા પાડ્યા કરતો કોલેજના અભ્યાસ પછી વિદેશ ભણવા જવા માટેની તક મળી છોકરીના બાપાએ કીધું કે મારી દીકરી તારી હારે ભણવા આવશે સાથે પણ તારે તારા મા બાપ પાસે જવાનું નહીં એને લગ્ન કર તો હું તને તને ભણવાના પૈસા આપું લાલચમાં એ ગયો માને ભૂલી ગયો માને પત્ર આવતો બંધ થઈ ગયો મા રોજ જો રહો સવાર પડે અને રાહજુન બહેક આ દીકરાનો પત્ર આવશે સાંજ પડે કોઈ સમાચાર ન આવે પથારીમાં પડે બે આંખમાંથી આંસુની ધારા નીકળતા નીકળતા માં સુઈ જાય આમ નામ કરતા કરતા વર્ષો વીતી ગયા દીકરાએ પોતાની સાથે રહેલી એ સ્ત્રી સાથે લગ્ન કર્યા મોટો ઓફિસર બની ગયો દીકરાની ઘરે દીકરાઓ થઈ ગયા પણ કોઈ માને યાદ નહોતો કરતો ખૂબ સમય વ્યતીત થઈ ગયો ગામમાં જે પ્રાથમિક શાળામાં ભણ્યો ને એ પ્રાથમિક શાળાના સંચાલકોએ એક કાર્યક્રમ રાખેલો કે ભૂતપૂર્વ છાત્રોનું સન્માન કરવું એમાં આ માણસનું નામ હતું એટલે એને પત્ર મોકલ્યો એટલે માણસે

તમારા બાગ ગુજરી ગયા અને ત્રણ વર્ષ થઈ ગયા છે